ખેડૂત મિત્રો, આજે તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવી લઈએ. ત્યારબાદ ખાદ્ય તેલોમાં શું હલચલ ચાલી રહી છે અને વિદેશી અને ઘરેલું રૂ અને કપાસ અને કપાસિયા ખોળના વાયદા બજારમાં કેવી ઉથલ પાથલ અત્યારે ચાલી રહી છે તેની માહિતી આપણે પછી મેળવશું. સૌપ્રથમ વાત કરી લઈએ, આજે તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો, હળવદ પંદરસો સોળ, જેતપુર પંદરસો અગિયાર, બાબરા પંદરસો પાંત્રીસ, વડાલી પંદરસો ચૌદ, બોટાદ પંદરસો, મોરબી પંદરસો એકત્રીસ, જામનગર પંદરસો પચીસ, ધ્રોલ ચૌદસો સિત્તેર, સાવરકુંડલા ચૌદસો બ્યાસી, વિસાવદર ચૌદસો છોતેર, જામજોધપુર ચૌદસો એકાણું, અમરેલી ચૌદસો ઇઠ્ઠોતેર, વાંકાનેર ચૌદસો ઇઠ્ઠોતેર, ખાંભા ચૌદસો બોતેર, જસદણ ચૌદસો એંસી, અંજાર ચૌદસો ઇઠ્ઠોતેર, ધારી ચૌદસો અડસઠ, કાલાવડ ચૌદસો ત્રાણું, ભાવનગર ચૌદસો સિત્તેર, ગોંડલ ચૌદસો એકાસી, પાટણ ચૌદસો ને બોતેર. ખેડૂત મિત્રો, આજની તારીખે બધા જ વાયદાનો સમય સાત વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ સાડત્રીસ જેટલો વધીને સિત્તેર પોઈન્ટ અડતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી mcx cottoncndy રૂની ગાંસડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો ચારસો દસ રૂપિયા જેટલો ઘટીને પંચાવન હજાર બસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે સિત્તાવીસો અઢારની આસપાસ બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, કપાસ બજારને અત્યારે આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો અને આડકતરી રીતે ખાદ્ય તેલનો પણ થોડો ઘણો સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો હોય તેવો અત્યારે આપણે જે ભાવની ચર્ચા કરીએ તેને જોતાં આપણને એવું દેખાઈ રહ્યું છે. સાત બાર બે હજાર ચોવીસના રોજ રાજકોટ ખાતે આપણે ખાદ્ય તેલોના ભાવોની વાત કરીએ તો સિંગ તેલનો પંદર કિલોનો જે નવો ડબ્બો આવે છે તેના ભાવ ચોવીસો ચાલીસથી પચીસો નેવુંની આસપાસ જોવા મળ્યા હતા. અને કપાસિયા તેલનો પંદર કિલોનો જે નવો ડબ્બો છે તેના ભાવ એકવીસો સિત્તેરથી બાવીસો ને વીસ સુધી જોવા મળ્યા હતા. અને પામ તેલના એકવીસો પંચોતેરથી એકવીસો એંસી સુધી ભાવ જોવા મળ્યા હતા. અને સનફ્લાવર જે સૂરજમુખીનું જે તેલ આવે છે તેના ભાવ પણ ડબ્બાના એકવીસોથી એકવીસો વીસની આસપાસ જોવા મળેલા હતા. પામ તેલના પણ ડબ્બાના ભાવ એકવીસો પંચોતેરથી એકવીસો એંસી સુધી જોવા મળેલા હતા.
ટૂંકમાં ખેડૂત મિત્રો, અત્યારે કપાસિયા તેલ, પામ તેલ અને સનફ્લાવર સૂરજમુખીનું તેલ થોડા ઘણા ડિફરન્ટ સાથે જ ભાવો છે તે ચાલી રહ્યા છે. આવનારા સમયમાં વિદેશી જે ખાદ્ય તેલોની આપણે જે આયાત કરીએ છીએ તેમાં કેવો વધારો આવે છે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો પામ તેલ અને સૂરજમુખી જે વિદેશથી આવે છે તેના ઉપર કદાચ આયાત ડ્યુટી વધારે પ્રમાણમાં લગાવવામાં આવે અને મોંઘા થાય તો આપણે સ્પષ્ટ રીતે સમજી શકીએ છીએ કે કપાસિયા તેલ છે તેની ડિમાન્ડ ઓટોમેટિક વધી જાય, તો પણ કપાસ બજારને એક ટેકારૂપ સારામાં સારો સપોર્ટ આવું થાય તો મળી શકે. આવું થશે જ તેવું નક્કી નથી, પરંતુ આપણે એવું અનુમાન લગાવીએ કે કદાચ આવું થાય તો કપાસ બજારને એક પ્રકારનો કપાસિયા તેલનો સારો એવો સપોર્ટ મળી રહે તો કપાસ બજાર સુધરી શકે. આ બધી ખેડૂત મિત્રો જો અને તો જેવી વાતો છે. ટૂંકમાં અત્યારે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં અતિ સારો કપાસ હતો તેના વીસ કિલોના પંદરસોની ઉપરની સપાટીએ પણ આજની તારીખે ઘણા બધા વિસ્તારોમાં ભાવ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા જોવા મળેલા હતા. ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમને જે યોગ્ય લાગે, તમને જે અનુકૂળ લાગે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા સંપૂર્ણ ભરોસે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. ખેડૂત મિત્રો, માહિતગાર બનો.